જુઓ જુઓ મિત્રો, એક યુવક મિત્રો હોલિકા દહનમાંથી મિત્રો બહાર નીકળી રહ્યો છે અને મિત્રો તેનો અત્યારે શું થયું એ તો મિત્રો ખબર નથી, પરંતુ અમુક લોકો મિત્રો સોશિયલ મીડિયામાં આ વિડીયો શેર કરી કહી રહ્યા છે કે આ યુવકના રામ રમી ગયા છે. મારા ભાઈઓ, હોલિકા દહન સાથે મિત્રો ક્યારે મસ્તી ના હોય. આ યુવક મિત્રો અને તેના ભાઈબંધો મિત્રો મસ્તી કરતા હતા અને ત્યારે મિત્રો તેમની સાથે મિત્રો અચાનક જ એવું થયું કે મિત્રો તેમના રામ રમી ગયા છે. તો મારા ભાઈઓ, આ વિડીયો ક્યાંનો છે, શું છે એ તો ખબર નથી, પરંતુ સોશિયલ મીડિયામાં આ વિડીયો ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે અને અત્યારે તમને આ વિડીયો બતાવી રહ્યો છું. તો વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરી નાખજો. ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મારા ભાઈઓ, આપણા દેશનો સૌથી મોટો તહેવાર હોલિકા દહન કે મિત્રો જેને લોકો ઉજવતા હોય છે અને નાનાથી મોટા લોકો મિત્રો તેને પગે લાગતા હોય છે, પરંતુ મિત્રો અમુક લોકો તેને મજાકમાં લેતા હોય છે. અને આ વખતે પણ મારા ભાઈઓ અમુક ભાઈબંધો અને તે વ્યક્તિ મિત્રો મજાકમાં લઈ રહ્યા હતા અને તેમ હોલિકા દહન સાથે મસ્તી કરી રહ્યા હતા, ત્યારે અચાનક જ મિત્રો આ વ્યક્તિ જે છે તે હોલિકા દહનની અંદર પડી જાય છે અને મિત્રો તેના રામ રમી જાય એવા સમાચાર મિત્રો અત્યારે સોશિયલ મીડિયામાં સામે આવી રહ્યા છે. તો મિત્રો, આ વાત વિશે તમારું શું કહેવું, કોમેન્ટ કરી જણાવજો.